ના પ્રલયકાળના અનુભવનું વર્ણન, અમૃત કીર્તન, કલ્પ કલ્પમાં નર્મદાના જુદા જુદા નામોનું વર્ણન, નર્મદાજીનું આર્ષસ્તોત્ર, કાલરાત્રિની કથા, મહાદેવજીની સ્તુતિ, પૃથક કલ્પની અદ્ભુત કથા, વિશાલ્યાની કથા, જાલેશ્વરની કથા, ગૌરી વ્રતનું વર્ણન, ત્રિપુરદાહની કથા, દેહપાત વિધિ, કાવેરી સંગમ, દારૂતીર્થ, બ્રહ્માવર્ત, ઈશ્વર કથા, અગ્નિતીર્થ, સૂર્યતીર્થ, મેઘનાથ વગેરે તીર્થ, દારૂક તીર્થ, દેવતીર્થ, નર્મદેશ તીર્થ, કપિલા તીર્થ, કરંજક તીર્થ, કુંડલેશ તીર્થ, પીપલાદ તીર્થ, વિમલેશ્વર તીર્થ, શૂલભેદન તીર્થ, શશિહરણની કથા, અભક્રનો વધ, શૂલભેદો ભવ તીર્થ, અલગ અલગ દાન ધર્મ, દીર્ઘતપાની કથા, ઋષ્યશૃંગનું ઉપઆખ્યાન, ચિત્રસેનની પૂર્ણમયી કથા, શબરીતીર્થ, પવિત્ર વ્યાધોપાખ્યાન, પુષ્કરણી તીર્થ, અર્કતીર્થ, આદિતેશ્વર તીર્થ, શક્રતીર્થ, કરોટી તીર્થ, કુમારેશ્વર તીર્થ, અગત્યેશ્વર તીર્થ, આનંદેશ્વર તીર્થ, માતૃતીર્થ, લોકેશ્વર, ધનદેવેશ્વર, મંગલેશ્વર તથા કામજ તીર્થ, નાગેશ્વર તીર્થ, ગોપાર તીર્થ, ગૌતમ તીર્થ, શંખચૂડી તીર્થ, નારદેશ્વર તીર્થ, નંદિકેશ્વર તીર્થ, વરુણેશ્વર તીર્થ, દધિસકદાદિ તીર્થ, હનુમંદીશ્વર તીર્થ, રામેશ્વર વગેરે તીર્થ, સોમેશ્વર, પિંગલેશ્વર, ઋણમોક્ષેશ્વર, કપિલેશ્વર, પૂર્તિકેશ્વર, જલેશય, ચંડાક, યમતીર્થ, કાલ્હોડીશ્વર, નંદિકેશ્વર, નારાયણેશ્વર, કોટીશ્વર, વ્યાસતીર્થ, પ્રભાસતીર્થ, નાગેશ્વર તીર્થ, સંકર્ષણ તીર્થ, પ્રશ્નેય તીર્થ, પુણ્યમય એરંડી સંગમ તીર્થ, સુવર્ણશીલ તીર્થ, કરંજ તીર્થ, કામર તીર્થ, ભાંડીરથ તીર્થ, રોહિણી ભવતીર્થ, ચક્રતીર્થ, ધૌતપાપ તીર્થ, આંગીરસ તીર્થ, કૌટી તીર્થ, અન્યોનય તીર્થ, અંગાર તીર્થ, ત્રિલોચન તીર્થ, ઇન્દ્રેશ તીર્થ, કંબુકેશ્વર તીર્થ, સોમેશ તીર્થ, કોહલેશતીર્થ, નર્મદા તીર્થ, અર્કતીર્થ, આગ્નેય તીર્થ, ઉત્તમ ભાગેશ્વર તીર્થ, બ્રહ્મતીર્થ, દૈવતીર્થ, માર્ગશ તીર્થ, આદિ વારાહવેશ, રામેશ્વર તીર્થ, સિદ્ધેશ્વર તીર્થ, અહલ્યા તીર્થ, કંકટેશ્વર તીર્થ, શકતીર્થ, સોમતીર્થ, નાંદેશ તીર્થ, કોશેય તીર્થ, રૂક્ષમણી સંભવ તીર્થ, યોજનેશ તીર્થ, વરાહેશ તીર્થ, દ્વાદશી તીર્થ, શિવતીર્થ, સિદ્ધેશ્વર તીર્થ, મંગલેશ્વર તીર્થ, લિંગવારાહ તીર્થ, કુંડેશ તીર્થ, શ્વેત વારાહ તીર્થ, ભાર્ગેશ્વર તીર્થ, રવિતેશ્વર તીર્થ, શુકલ વગેરે તીર્થ, હુંકારસ્વામીનાથી તીર્થ, સંગેશ્વર તીર્થ, નહુષેશ્વર તીર્થ, મોક્ષણ તીર્થ, પંચગોપદની તીર્થ, નાગશાકવહ તીર્થ, સિદ્ધેશ તીર્થ, માર્કંડેય તીર્થ, અક્રૂર તીર્થ, કામોદતીર્થ, શૂલરોપ તીર્થ, માંડવ્ય તીર્થ, ગોપલેશ્વર તીર્થ, કપિલેમેશ્વર તીર્થ, પિંગલેશ્વર તીર્થ, ભૂરેશ્વર તીર્થ, ગંગા તીર્થ, ગોમતી તીર્થ, અશ્વમેઘ તીર્થ, ભૃગુકચ્છ તીર્થ, પાપનાશક કેદારેશ્વર તીર્થ, કલકલેશ અથવા કનખલમેશ તીર્થ, જાલેશ તીર્થ, શાલિગ્રામ તીર્થ, વારાહતેશ, ચંદ્રપ્રભાસ તીર્થ, આદિત્ય તીર્થ, શ્રીપદ તીર્થ, હંસ તીર્થ, મૂલસ્થાન તીર્થ, સુલેશ્વર તીર્થ, ઉગ્ર તીર્થ, ચિત્રદેવક તીર્થ, શિંખેશ્વર તીર્થ, કોટી તીર્થ, દશકન્ય તીર્થ, સુવર્ણ તીર્થ, ઋણમોચન તીર્થ, ભારભૂતિ તીર્થ, પંખમુંડિકા તીર્થ, આમલેશ તીર્થ, કપાલેશ તીર્થ, શૃંગેડશી તીર્થ, કોટી તીર્થ અને લોટેશ તીર્થ વગેરેનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી ફલશ્રુતિ કહેવામાં આવી છે. ત્યારબાદ કૃમિ જંગલ મહાત્મયના પ્રસંગમાં રોહિણાતેશ્વરની કથા, ધુંધુમારનું ઉપઆખ્યાન, એના વધનો ઉપાય, ધુંધુવધ, ચિત્રવહનનો ઉદ્ભવ, તેનો મહિમા, ચંડીશનો પ્રભાવ, રતિતેશ્વર, કેદારેશ્વર, લક્ષણ તીર્થ, વિષ્ણુપદી તીર્થ, મુખાર તીર્થ, સ્વર્ણવાધાન તીર્થ, બ્રહ્મ સરોવર, ચક્રતીર્થ, લલિતો ઉપઆખ્યાન, બહુ ગૌમૂર્ખ તીર્થ, રુદ્રાવર્ત તીર્થ, માર્કંડેય તીર્થ, પાપનાશક તીર્થ, સ્વર્ણેશ્વર તીર્થ, શુદ્રપટ તીર્થ, દેવાંધૃતિ તીર્થ, જીહ્વાદોતી તીર્થ પ્રાગટ્ય, શિવાદભેદ તીર્થ અને ફળશ્રુતિ આ વિષયોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ બધું અવંતી ખંડનું વર્ણન કહેવામાં આવ્યું છે, જે શ્રોતાઓના પાપોનું નાશ કરનારું છે. આના પછી નાગરખંડનો પરિચય આપવામાં આવે છે. આમાં લિંગોત્પત્તિ વર્ણન, હરિચંદ્રની શુભ કથા, વિશ્વામિત્ર મહાત્મય, ત્રિશંકુનું સ્વર્ગલોકમાં જવું, હાટકેશ્વર મહાત્મયના પ્રસંગમાં વસ્ત્રાસુરનો વધ, નાગબલી, શંખતીર્થ, અચલેશ્વરનું વર્ણન, ચમત્કારપુરની ચમત્કારપૂર્ણ કથા, ગયશિત તીર્થ, બાલતીર્થ, બાલમંડવ તીર્થ, મૃગતીર્થ, વિષ્ણુપાદ, ગોકર્ણ, યુગરૂપ, સમાશ્રય તથા સિદ્ધેશ્વર તીર્થ, નાગ સરોવર, સપ્તર્ષિ તીર્થ, અગત્ય તીર્થ, ભ્રૂણગર્ત, નલેશ તીર્થ, ભીષ્મ તીર્થ, વેંડુરમર્તક તીર્થ, સમિષ્ઠા તીર્થ, સોમનાથ તીર્થ, દુર્ગા તીર્થ, આનંતેકેશ્વર તીર્થ, જગમંદિવધની કથા, પરશુરામ દ્વારા ક્ષત્રિયોના વધની કથા પણ કહેવામાં આવી છે. રામહદ, નાગરપુર તીર્થ, ષડલંગ તીર્થ, યજ્ઞભૂતીર્થ, મંડીરા તીર્થ, ત્રિકાર્ક તીર્થ, સતી પરિણયત તીર્થ, રુદ્રશીય તીર્થ, યોગેશ તીર્થ, બાલખીલ તીર્થ, ગરુડ તીર્થ, લક્ષ્મીજીનો શાપ, સપ્તવિષ તીર્થ, સોમપ્રસાદ તીર્થ, અંબાવૃદ્ધ તીર્થ, અગ્નિકુંડ, બ્રહ્મકુંડ, ગૌમુખી તીર્થ, લોહષ્ટી તીર્થ, અજાપાલેશ્વર દેવી, શનેશ્વર તીર્થ, રાજવાપી રામેશ્વર, લક્ષ્મેશ્વર, કુશેશ્વર, લવવેશ્વર લિંગ, સર્વોત્તમસન અડસઠ તીર્થોના નામ, દમયંતી પુત્ર ત્રિજાતની કથા, રેવતી અંબાની સ્થાપના, ભક્તિકા તીર્થનો આવિર્ભાવ, શ્યામકરી દેવી કેદાર ક્ષેત્રનો પ્રાદુર્ભાવ, શુકલ તીર્થ, મુખારાગ તીર્થ, સત્યસંઘેશ્વરનું આખ્યાન, કર્ણોપતની કથા, અટલેશ્વર તીર્થ, યાજ્ઞવલ્ક્ય તીર્થ, ગૌરી ગણેશ તીર્થ, વાસ્તુપદ તીર્થનું આખ્યાન, અજાગૃહા દેવીની કથા, સૌભાગ્યાર્થ તીર્થ, શુલેશ્વર લિંગ, ધર્મરાજની કથા, મિષ્ટાન દેવેશ્વરનું આખ્યાન, ત્રણ ગણપતિનો આવિર્ભાવ, જાવાલરચિત મકર નરેશ કથા, કાલેશ્વરી અને અંધકનું ઉપઆખ્યાન, આપસરસકુંડ, પુણ્યાદિ તીર્થ, રોહિતાશ્વેશ તીર્થ, નાગર બ્રાહ્મણોની ઉત્પત્તિનું કથન, ભાર્ગવ ચરિત્ર, વિશ્વામિત્ર ચરિત્ર, સારસ્વત્ય તીર્થ, પીપલા તીર્થ, કંસારેશ્વર તીર્થ, પિંડક તીર્થ, બ્રહ્મના યજ્ઞનું વૃત્તાંત, સાવિત્રીની કથા, રેવતીનું આખ્યાન, ભૂતયજ્ઞનું વૃત્તાંત, મુખ્યાન તીર્થનું નિરીક્ષણ, કુરુક્ષેત્ર, હાટકેશ્વર ક્ષેત્ર, પ્રભાસ ક્ષેત્ર, આ ક્ષેત્રોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.